વૃદ્ધે વીસ વર્ષની યુવતી સાથે જબરજસ્તી કરી. અત્યારે સમાજમાં એવા એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે કે જેમાં સાંભળીને ચોંકી જવાય કે લોકોના દિમાગ કઈ રીતે કામ કરી રહ્યા છે, લોકોની બુદ્ધિ બહેર મારી ગઈ છે કે શું, કોની ઉપર ભરોસો કરવો? વડોદરા જિલ્લામાં ફરી એક વખત લાંછન લગાડતી ઘટના સામે આવી છે, જે ખૂબ જ ચોંકાવનારી છે. જાણીને આપણને એમ થાય કે હવે ઉંમરવાળા લોકોનો પણ ભરોસો કરવો કે નહીં? પાદરા તાલુકામાં દુષ્કર્મના પ્રયાસની એક ખૂબ જ બીભત્સ ઘટના સામે આવી છે. ત્યાં ઘટના મુજબ એક વૃદ્ધ ઈસમે, જે પિતા સમાનની ઉંમર હોય તેવી વ્યક્તિએ વીસ વર્ષની યુવતી સાથે સંબંધ બાંધવા માંગણી કરી છે અને યુવતી આ જાણીને એકદમ ગભરાઈ અને ચોંકી ગઈ હતી. તે ગભરાઈ અને ભાગવાનો પ્રયાસ કરતી હતી અને તેની સાથે જબરદસ્તી થવાનો પ્રયત્ન થયો. બળજબરી કરતા યુવતીએ વૃદ્ધના સામાન પર ચાકુ મારી દીધું હતું. આ રીતે આવી ચોંકાવનારી ઘટના સામે આવી હતી. મિત્રો, તમે કમેન્ટ કરજો કે યુવતીએ સાચું કર્યું કે ખોટું કર્યું? બીભત્સ માંગણી કરનાર એવા આ નરાધમ વૃદ્ધ ઈજાગ્રસ્ત થયો છે અને ઈજાગ્રસ્ત થયા પછી તેણે બૂમાબૂમ કરી મૂકી હતી, જેને પગલે ઈજાગ્રસ્ત થયેલા વૃદ્ધને હાલ તો વડોદરા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પરંતુ લોકોએ આવા કુકર્મ કરતાં પહેલાં વિચાર કરવો જોઈએ અને શરમ આવી જોઈએ, પોતાની ઉંમરનું પણ ધ્યાન રાખવું જોઈએ અને કોઈપણ પ્રકારના અણછાજતા કાર્ય ન કરવા જોઈએ. વૃદ્ધે યુવતીને કામ કરવાના બહાને કહીને કામ છે એમ કહી ઘરની અંદર બોલાવી હતી અને ભોળા ભાવે યુવતી જેવી તેના ઘરમાં દાખલ થઈ કે તેણે એવી રીતનો પ્રયત્ન કર્યો હતો. યુવતીએ વડુ પોલીસ મથક ફરિયાદ આપતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમે કમેન્ટ જરૂર.